આદિવાસી બાહુલ્ય વસ્તી ધરાવતા છોટા ઉદયપુર જિલ્લામાં વસતા આદિવાસીઓમાં આદિ અનાદિકાળથી અનેક રીત રિવાજોની પરંપરા ચાલી આવી છે. ત્યારે આવી જ પરંપરા મુજબ ગામની સીમા બિરાજમાન આદિવાસી દેવી દેવતાઓના ઘોડા તેમજ લાકડામાંથી ઘડેલા દેવ પ્રતીકો દૂર કરી વિધિવત રીતે નવા ઘોડા અને દેવ પ્રતીકોની પેઢી બદલાવવાની પરંપરાને યથાવત રાખી હતી.
હજારો વર્ષથી આદિવાસી સમાજ પોતાના પ્રકૃતિના દેવોની પૂજા અર્ચના કરતો આવ્યો છે ને આજે પણ Chhotaudaipur જિલ્લાના જે રાઠવા સમાજના આદિવાસીઓ જે પુનિયાવાંટ મુકામે રહે છે તે સમાજ એકતાથી પોતે આ 100 વર્ષની જે પેઢી બદલવાનો જે ઉત્સવ જે છે અત્યારે તેઓ ધામધૂમથી ઉજવી રહ્યા છે.
આજના ફાસ્ટ જમાનામાં પણ હજુ જૂના રિવાજો જોવા મળે છે. ત્યારે છોટાઉદેપુરમાં આદિવાસી પરંપરા મુજબ પુનિયાવાંટ ગામમાં 100 વર્ષ અગાઉ કરુંડિયા ઈંદની ઉજવણી કરી દેવોની પેઢી નાખવામાં આવી હતી. 2 મહિના પૂર્વે ગામના આગેવાનોએ એકઠા થઈને સીમા બિરાજમાન દેવી દેવતાઓના દેવસ્થાનોની પેઢી બદલવાનો નિર્ણય લીધો હતો, જેના ભાગરૂપે રાજ્યસભાના સાંસદ નારણભાઈ રાઠવાના ગામમાં બુધવારના રોજ કરુંડિયા ઈંદની ઉજવણી ભવ્ય રીતે કરાઈ હતી, જેમાં આસપાસના ગામડાના અનેક લોકો નાચગાન સાથે સહભાગી બન્યા હતા.
આજે છોટાઉદેપુર તાલુકાના પુનિયાવાંટ મુકામે, પુનિયાવાંટ ગામે આજે બાબાદેવ પીઠુરા ઈંદ દેવની પૂજા અર્ચના કરવાનો બહુ ભવ્ય પ્રોગ્રામ અહીંયા ધાર્મિક આદિવાસી લોકો ઉજવી રહ્યા છે. આજે દેશની અંદર જે રીતે તમામ ધર્મોની અંદર મોટા પ્રસંગો ઉજવાય છે, એ જ પ્રમાણે અમારા આદિવાસી બાબાદેવની પૂજા અહીંયા થાય છે.
કોઈ પણ પરંપરાને 100 વર્ષ પૂર્ણ થતા હોય તો તેની ઉજવણી તો થતી જ હોય છે અને લોકોમાં પણ ઉત્સાહ ન હોય તેવું કેમ બને? ત્યારે આવો જ કંઈક ઉત્સાહ પુનિયાવાંટ ગામની મહિલાઓમાં પણ જોવા મળ્યો હતો. દેવોને પેઢી બદલાવવાના ઉજવાઈ રહેલા ઉત્સવને લઈને ગામની તમામ મહિલાઓએ પરંપરાગત પહેરવેશ ધારણ કર્યા હતા.
છોટાઉદેપુર જિલ્લો એ આદિવાસી બાહુલ્ય વસ્તી ધરાવતો વિસ્તાર છે અને જેમાં મહત્તમ સંખ્યા આદિવાસી સમાજ છે. આદિવાસી સમાજ આ જિલ્લામાં વસે છે, ત્યારે આ આદિવાસી સમાજમાં પેઢી બદલવાનો રિવાજ રૂઢિગત પરંપરા છે. Gujaratfirst છોટાઉદેપુરની ટીમ આજે જિલ્લાના મુખ્ય મથકને અડીને આવેલા પુનિયાવાંટ ગામે આવી પહોંચી છે, જ્યાં પુનિયાવાંટ ગામે દેવોની પેઢી બદલવાનો કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમને આદિવાસી સમાજ દ્વારા એક પર્વની જેમ ઉજવણી કરવામાં આવે છે. પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈને આદિવાસી બંધુઓ આવે છે, નાચ ગાન કરે છે, ઉલ્લાસ સાથે આ અવસરને એક પર્વની જેમ ઉજવે છે. આપ તસવીરોમાં જોઈ શકો છો તે પ્રમાણે તમામ આદિવાસી સમાજ દ્વારા ધાર્મિક વિધિ કરવામાં આવે છે, પૂજા અર્ચના કરવામાં આવે છે અને પૂજા અર્ચનાની સાથે તમામ આદિવાસી બંધુ જે છે પોતાના પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈ અને ધાર્મિક વિધિ હાલ કરી રહ્યા છે. Gujaratfirst. Chhotaudaipur.